મળે ત્યાં ભાવથી અને સગરી તોડી નાથ.
અરે મારી અરે.
પણ યાંત્રિક માંથી ઉતાર તો અમે માં એ ભવસાગર તરીએ અને નહીં તે માં બુડી મરીએ.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું હમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. લગભગ 450 વીડિયો આપ લોકોના બધાના પ્રેમથી લગભગ 1 લાખ જેટલા ફોલોઅર્સ અને આટલું બધું કર્યા પછી તમને એવું લાગે કે હમીરભાઈ શું કમાણા હશે, શું મેળવ્યું હશે, કેટલા પૈસા મેળવતા હશે, કેટલું મહિને એની આવક હશે, એ બીજા નંબરમાં રાખી દો. તો હું જે કમાણો છું અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જેના ચરણોમાં બેસી આજથી કદાચ 1.5 કે 2 વર્ષ પહેલાં જેમને સર્વ પ્રથમવાર મળવાનો મોકો મળ્યો છે અને એના અનુસંધાને આજે એક એવા સરસ મજાના ફાર્મ હાઉસ શબ્દ તો હું નહીં વાપરું, પરંતુ મને એવું થાય છે કે કંઈક કોઈ મંદિરે અગર તો કોઈ એવી સંતોની જગ્યાએ આવવાનું થયું હોય એવા માહોલમાં આવવાનું થયું છે, ખૂબ સારા મિત્રોને મળવાનું થયું છે. એ મિત્રોની ઓળખાણ પણ હું તમને કરાવીશ, પરંતુ સૌથી પહેલાં તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો મમલી માતાજી, જેને તમે મમલી માતાજીના નામથી ઓળખો છો અને લગભગ એમ કહેવાય કે એમને મળ્યા પછી મારું જે કાંઈ કામ છે, તેમને જે વેગ મળ્યો છે, તેમના જે આશીર્વાદ મળ્યા છે એ તો અનેક વિડીયોમાં તમે બધાએ જોયું છે. પરંતુ આજે ખાસ એક જગ્યાએ મળવાનું, એની પર વિસ્તારથી વાત કરીશ. પણ સૌથી પહેલાં તો માતાજી જય માતાજી,
જય માતાજી, જય માતાજી અમીરભાઈ, જાજા કરીને ભાઈ
જાજા કરીને જય માતાજી. આજે આપણે બધાય મહેમાન થયા એમ કહી શકાય, અને એ પણ આયરને આંગણે.
જરૂર
પરંતુ એ પહેલાં મારે થોડીક વાતો અહીંયા આપણે શા માટે મળ્યા છે, શા માટે આવવાનું થયું છે, આપણે બોલાવનાર આપણા ભાઈ કોણ છે એના વિશે થોડીક વાતો કરશું.
જરૂર જરૂર. જો અમીરભાઈ, જેમ ભાવથી તમે મારા નેહડે આવ્યા તો આજ તમારા દ્વારા કે મારી નાગબાઈ તમને લઈ આવી મારા નેહડા.
જી બિલકુલ બિલકુલ
શરૂઆતની વાત કરું કે હું આ નામ મમલીબેન છું અને નેહડામાં ભજન કરતી હતી, પણ મારી નાગબાઈ તમને મારા સુધી પોગાડી દીધા અને જે મારા વિડિયા બહાર પોઈગા ને જે જે સંતોએ જોયા છે એવા મહાસંતો કહેવાય. આજે આ માલદે મામાને જે વાડીમાં બેઠા છીએ, આજ મામા કહું તો મારું મોઢું ભરાઈ જાય, કે એનું કારણ છે કે અમે પાતાળ લોકથી ભેગા છીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ
આયર અમારું મોસાળ છે અને ત્યાં જવાનું અમને આમ આમ થાય ને જવાનું ત્યારે આમ અંદરથી મોજ આવે અમીરભાઈ. અને આ કોઈ નવી કોઈ વાત નથી, પણ અમને મામા કહીએ ને માં જેટલો સ્વાદ આવે.
બિલકુલ બિલકુલ.
એ મામા મારા 3 મહિનાથી આ મને ફોન કરે કે માતાજી તમારે એકવાર આવવાનું. મેં કીધું આવીશ મામા, હું જરૂર આવીશ. અને એવો હુકમ અને આ સમયને સંજોગ બધું ભેગું કામ કરે અમીરભાઈ.
અને બેન, જે અનુસંધાને આપણે મળ્યા છે, ખાસ માલદેવભાઈનો આગ્રહ એવો છે કે આપણે એકદમ ભજન પ્રેમી, સંત પ્રેમી અને આવા જ જે માહોલમાં આપણે જોયું છે એવા જ માહોલમાં જીવનારા વ્યક્તિ છે, એ ટાઈપનો જીવ છે અને આપણને બધાને બોલાવ્યા છે. તો આપણે શરૂઆત કંઈક સરસ મજાના ગીતથી આપણે આ કાર્યક્રમની શરૂઆત કરીએ.
જરૂર જરૂર અમીરભાઈ. અમીરભાઈ, ઘણું એવું કહેવાનું મન થાય કે સંત છે ને એની ઓળખાણ એના હૃદયથી થઈ જાય, એની બોલીથી ને એના ભાવથી થઈ જાય.
બિલકુલ બિલકુલ
જરૂરી જ નથી કે કોઈ સંતનું તમે આશ્રમ ધાર્યું ને સંત થાવ.
બિલકુલ બિલકુલ બિલકુલ.
સંત તો સાદા ડ્રેસમાં હોય, ઉદાહરણ નજરની સામે. અને આ સંતની હોય જ ત્યાં જ કુટિયા હોય. આમ ફરતા જોઈને ફોટા છે ને ખાલી મોજ આવી જાય જોઈએ તોય.
વાહ, બિલકુલ
હમણાં બેઠા ફેરી મેં કીધું કે આમને એમ બેઠા રહીએ ને તો અહીંયા ભૂખે લાગે એમ નથી ને તરસે લાગે એમ નથી.
બિલકુલ
અને ખરેખર તો મામા માટે બીજું શું કહું પડે, થોડાક શબ્દોમાં વર્ણન કરીશ અને મારું મોસાળ છે એટલે એ બધાનો ભાવ છે.
બિલકુલ.
તો હું એક પેલું તો હું ભરતદાનનું જે ગાયું હતું, મેં આગલા વિડીયામાં ગાયું હતું, વંશ વધારણું, કે જે આયુ વંશ વધારે ને આ લોકોને આશીર્વાદ આપે અને એનો વંશ વધારે, એવું આજે એક આશીર્વાદ પેલા એ દેવા છે મારે.
જી જી, બિલકુલ બિલકુલ.
કે માં ભેરી મળે ત્યાં ભાવથી અને સગરી તોડી નાથ,
અરે મારી, અરે
પણ યાંત્રિક માંથી માતું તો હાલ દે. અરે ઈ તો મારી મોણિયા વારી જોને નાગબાઈ, પણ આ જુનાળા માંથી તું આવજે.
વાહ વાહ,
અરે ઈ તો મારી લીલા ને હવારી જોને નાગબાઈ. તો મારા મામા માટે ખરેખર મને અંદરથી આમ એક એવી મોજ આવે અમીરભાઈ. નમો તુને નીત ને જાડી રે, કરો મેર હે મોણિયા વારી રે, નમો તુને નીત ને જાડી રે, નમો તુને ભેડિયા વાળી રે.
વાહ વાહ.
અટક્યા મારા એ ઉકેલો
અરે
અને વધારો વાસનો વેલો, હાથ તુને દિયા છેલો, જાગ હવે હજોરાડી રે, નમો તુને નીત ને જાડી રે, હાથ તુને દિયા છેલો, જાગ હવે હે કુડા દેવી રે, નમો તુને ભેડિયા વાડી રે. ભૂલા પડ્યા માં એ મારગડે ભૂને
એ
અને યટવાણા ઊંડે ઊંડે, આમાં જકડી લીધા કંઈક ને સુંડે, એ જાગ હવે હે જોરાડી રે, નમો તું ને નીત ને જાડી રે, જકડી લીધા કંઈક ને સુંડે, જાગ હવે હે કુળ દેવી રે, નમો તું ને નીત ને જાડી રે. પછી શબ્દ શું કહે છે માતાજીને આપણા ગોઠીડા કે તું તાર તો અમે માં એ ભવસાગર તરીએ, અને નહીં તે માં બુડી મરીએ, જરી નામ મોડું કરીએ, જાગ હવે હે મમતારી રે, નમો તું ને નીત ને જાડી રે, જરી નામ મોડું કરીએ, જાગ હવે મા મમતારી રે, નમો તું ને નીત ને જાડી રે, નમો તું ને ભેડિયા વાડી રે.
હા,
ભરત કે અમને માં એ ભરોસા ભારી,
અરે
અને લીધામાં કંઈક જોગારે, હવે ઝાલી લેને બામણી જમણી રે, જાગ હવે હે જોરાડી રે, નમો તું ને નીત ને જાડી રે, નમો તું ને નીત ને જાડી રે, કરો મેર આ જુનારા વારી રે, નમો તું ને નીત ને જાડી રે, નમો તું ને નીત ને જાડી રે.
અરે વાહ,
હમીરભાઈ, આ વસ્તુ બોલતા હું તમને પેલા, તમે બોલો પેલા હું કહી દઉં કે મને એક મોજ એક મારા મામાનો વસ વેલો વધવો જોઈએ ને આ ફાર્મમાં એનો આખો પરિવાર છે ને ભરાઈ જાય આ ફાર્મ, એવા આશીર્વાદ દઉં છું તો.
જી જી, વાહ વાહ વાહ. અને કાંઈ પણ કુદરતી શક્તિનો જે સંચાર હોય, કુદરતી શક્તિનો કાંઈક ઈશારો હોય, આપણે માં નાગબાઈને એમ કહેવાય કે એમના વિશ્વાસે આપણે મળ્યા છે.
હા હા
અને આજે પાછું મળવાનું એવી જગ્યાએ થયું છે કે અહીંથી માના બેસણા હાવ નજીક.
હા, હાવ નજીક
આમ એમ કરો કે જો કે સાદ કરો તો એ તો હોગ આવે આવે, પરંતુ અત્યારે એમ કહી શકાય કે આપણે જુનાગઢના પાદરમાં બેઠા છે, માતાજીના સાનિધ્યમાં બેઠા છે.
આવે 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 બેઠા છે.
અને માતાજીને મળ્યો છું ત્યારથી એક અલગ જ પ્રકારની ઉર્જા આવી છે, એક અલગ જ પ્રકારનું અમારી ચેનલમાં પણ એમ કહેવાય કે શરૂઆતમાં એવું હતું કે લોકો સુધી જવું ને એમને મળવું તો માણસ મને ગાંડો કહેતા, પરંતુ જ્યારથી તમારા આશીર્વાદ મળ્યા છે ત્યારથી ખૂબ બધાની કૃપા થઈ છે. પરંતુ આજે આપણે માત્ર માણસોને બધાને ગીતો જ સંભળાવવા છે. એમને કેટલું બધું હોય, કેટલા બધા વિડીયો બન્યા છે, કેટલા બધા.
હા
ખાસ કરીને આપણે આ તબક્કે મારા ખાસ મિત્ર વિજયભાઈને આપણે યાદી કરીએ અને એમણે પણ ખૂબ સરસ મજાનું તમારા જે કંઈ એનાથી શક્ય છે તે બીજા એ લોકો સુધી પહોંચાડ્યું છે.
હા, વિજયભાઈને. હા
તો અહીંયા આવ્યા પછી હવે આપણે આજે માહોલ ડાયરા જેવો બનાવ્યો છે.
હા, દાયરા જેવો.
ઘણા બધા મિત્રો, ઘણા બધા, ખાસ કરીને આપણા આજે ફાર્મ હાઉસના માલિક છે, આ મંદિરના જે પૂજારી છે, હું તો એમ કહીશ, માલદેવભાઈ અહીંયા હાજર છે.
હા,
માલદેવભાઈ, તમને કાંઈ ગમતું હોય તો આપણે માતાજીને કહેશું કે તમને ગમે એવું કંઈક આપણે સંભળાવે.
માતાજી ભેડિયો ભેડિયો બોલો.
ભેડિયો હમણાં નહીં બોલી શકું, મારું શરીર ઉઠી જાય.
તો તમે તમને અનુકૂળ આવે, તમારી મોજ પ્રમાણે બોલો.
હા હા, આપણે એક તો વાસણ દાદાને યાદ કરીએ, એ પછી
એ તો પછી એ નથી, એ તો હવે ગાવા જ નથી દેતો. એ જી જી વેડિયાથી મારું
એવું છે.
એ તમારે અનુકૂળ, તમને જે માફક
હમીરભાઈ,
તમે કહો,
આવે બોલો.
હા
બોલો.
અમને તો હા.
હમીરભાઈ, જે દિવસે મારો વાછરો મને તમને લઈ આવ્યો અને એ ગાયું, એ ગાયું પૂરું, હજી સુધી વાછરો નથી ગાવા દેતો કે બેન તું જે તને જોયું નેગડા પુગાડો, બધા વિયોગનું ગીત છે, તું ન ગા એમ.
હા, એવું એવું,
કુદરતી એની બધાને ખબર છે કે મને વાછરો આવી જાય, પણ હું ધૂણતી નથી અને દાણા પણ જોતી નથી.
હા, બિલકુલ બિલકુલ
મારી આઈને ભરોસે જે જેને શ્રદ્ધા છે એ આઈ નાગબાઈને યાદ કરેલા એના કામ થાય.
બિલકુલ.
એટલે યાદી રૂપે એમ ગાય છે આઈના. લખેણી રાખવા લાજો બુઢી તારા બાળને કાજો, આયલ તું રાખજે લાજો બુઢી તારા બાળને કાજો,
અરે
માવડી અમ પાર નજરો મીઠી રાખજે દીને રાત, માવડી અમ પાર એ નજરો મીઠી રાખજે દીને રાત, એ હોકર દઈને હાલ જે માવડી, હોકરો દઈને હાવજે માવડી, એ સાંભળે જમણો સાદ, આયલ તું રાખજે લાજુ બુઢી તારા બાળને કાજો, સોગાબ માથે એ તું ને જ્યાં સમરું અને સાંભળજે મા સાદ, સોગાબ માથે એ તું જ જ્યાં સમરું અને સુણજે યમડાય સાદ, તેજી ધાબડી ઓઢીન દોડજે મારી,
વાહ વાહ, અરે
વાહ મારી વાહ.
તેજી ધાબડી ઓઢીન દોડજે મારી, આ નાભીનો સુણી નાદ, આયલ તું રાખજે લાજુ બુઢી તારા બાળને કાજો, આ પોત પોતાના એ બાળની ચરણી આઠે માસે ઓળખાણ ખવડાવીને બાળને કોડીનું કેવી આયલ કૃપાલ, આયલ તું રાખવા લાજો મારી તારા બાળને કાજો.
ક્યા વાત, વાહ
આ પશુ પંખીડા કે જંગલી પ્રાણી બાળની રાખે સંભાળ.
વાહ,
એ સામ સામી એની મળતા ચાચું, સામ સામી એની મળતા ચાચું, આ પંખીને થઈ પહેચાન, આયલ તું રાખવા લાજો બુઢી તારા બાળને કાજો.
ઓહો,
આટલું આટલું ગાતા હજી આઈની ક્યાં જરૂર છે કે આ જાનની યાદી આ જગત જૂનું પોકારે વેદ પુરાણ.
હા,
જાનની યાદી જગત જૂનું પોકારે વેદ પુરાણ. એ જાનની તાણું હેતનો જગમાં પ્રખ્યાત છે પરમાણ, આયલ તું રાખજે એ લાજુ બુઢી તારા બાળને કાજુ, બુઢી તારા બાળને
અરે
વાહ મારી વાહ.
કાજુ.
વાહ.
જય નાગબાઈ.
જય નાગબાઈ.
જે કુટીરમાં બેઠા હે એ કુટીરનું વાતાવરણ આપણે કહીએ ને કે આખું દૈવીત્વ વાળું થઈ ગયું છે.
અલગ પ્રકારનો. હા,
અને એમાંય માલદેવભાઈનો જે પ્રેમ છે, એમનો જે આપણા બધાય પ્રત્યે, મને પણ ગઈકાલથી એટલા ફોનો કર્યા છે કે ભાઈ આવવાનું છે, આપણે મળવાનું છે, અને તમામ પ્રોગ્રામો રદ કરી અને માલદેવભાઈ માટે આજે આપણે એની ટાઈમ અવેલેબલ છે.
આવ્યા, બહુ સારું કર્યું અમીરભાઈ.
અને આપણે યાદ કર્યા, માતાજીને યાદ કર્યા કે જીવનમાં કાંઈ પણ કરવું હોય, કાંઈ પણ ભગવાને આપણને સંપત્તિ આપી હોય, કાંઈ પણ ધન દોલત પૈસા આપ્યા હોય, વાપરવાની જગ્યાઓ ઘણી બધી છે, ફાર્મ હાઉસો ઘણા બધા છે, ઘણા બધા પ્રકારના પ્રોગ્રામો થાય છે, આપણને ખબર છે.
ઘણી બધી છે, ઘણા બધા છે, થાય છે.
પરંતુ આવા પ્રોગ્રામો થતા હોય એવા ફાર્મ હાઉસો હવે ગોતવા જાય તો બહુ જૂજ જગ્યાએ મળે છે.
હા,
પરંતુ એના માટે આપણા મા બાપની કૃપા હોય, આપણા ઈષ્ટદેવની કૃપા હોય, ત્યારે આવા બધા કાર્યક્રમનું આયોજન થતું હોય, એવા સંતો મહંતો અગર તો માતાજીઓના પગલાં થતા હોય તો એ જ્યારે એમનો પ્રેમ હોય ત્યારે થતા હોય. અને ખાસ કરીને આયરનો આશરો આપણે બહુ સાંભળ્યું હોય, બહુ સાંભળ્યું હોય અને બહુ જોયું હોય.
આશરો આયર, આશરો આયરનો સાચું છે.
અને અહીંયા બેઠા હોય, માતાજીને યાદ કર્યા હોય, પરંતુ તમને જો અનુકૂળતા હોય, તમને એવું યાદ હોય તો આપણે દેવાજ બોદરને યાદ કરીએ, એમનું કાંઈ એકાદ ગીત, એકાદ કીર્તન તમને મજા આવે એવું આપણે બધાને સંભળાવીએ.
આમાં એવું છે અમીરભાઈ, જો અમુક મંથન જે કરતા હોઈએ ને, મેં સાંભળ્યું નથી, દેવાયત બોદરનું ગીત જે મેં સાંભળ્યું નથી, કાંઈ ઇતિહાસ સાંભળ્યો છે, પણ ઇતિહાસ જેનો જે ગવા છે ને, જે માથા દઈ દીધા ને એના જ ઇતિહાસ થાય.
જી. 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
તમે તમારા ઘરે ખાઈ જાય ને પછી તમે અહીંયા જાઓ એટલે ગામમાં બજારમાં વયો જાય, એના ઇતિહાસ છે નહીં.
નહીં.
ઇતિહાસ માથા દીધા એના છે, ઇતિહાસ જે ધીંગાણા કર્યા એના છે, અને ઇતિહાસ એ છે કે ચારણ શક્તિઓ ભેરા પાતાળથી છે ને એના ઇતિહાસ છે મામા ભાણેજુના.
બિલકુલ બિલકુલ બિલકુલ.
બાકી ઇતિહાસની ગાથાઓને બધું વહી ગયું આ મોબાઈલ આવતા, કોઈને ટાઈમ નથી.
બિલકુલ.
પણ તમે કીધું ને કે મા બાપના સંસ્કાર, મા બાપના સંસ્કાર હોય, કુળદેવીની આશીર્વાદ હોય અને પોતામાં એવી પ્રેરણા હોય ત્યારે પૈસો તો બધાય પાસે છે,
બિલકુલ. બિલકુલ.
પૈસો બધાય પાસે છે, પણ એનામાં લાગણી ન હોય તો એ પૈસો શું કામનો?
100%.
કોઈ ખાવા પીવા નથી આવતું અમીરભાઈ, દુનિયા લાગણીની ભૂખી છે. એને તમે લાગણી પ્રેમ, જ પક્ષી છે ને, એને મેં કીધું ને કે જેને પક્ષી છે ને એ પ્રેમ દિયો તો તમે મોઢું દિયો તો આવે, નકર એ માળો બનાવતો નથી. એને ખબર પડી જાય કે અહીંયા મને ચપટી ચોખા નહીં મળે.
બિલકુલ બિલકુલ.
એટલે આવું છે ભાઈ. માલદેવ મામાના ભાવની શું વાત કરીએ?
અને આપણે એટલા માટે જ યાદી કરવી છે કે તમને ગમતું હોય ગીત, તમને કંઈ પણ.
ના ના ગાઈશ, હું કનૈયાનું ગાઈશ.
બિલકુલ બિલકુલ.
કદાચ મેં એ એનું કારણ છે કે હું અભણ છું, હું મને બીજું કાંઈ નથી, પણ હું મારા જે અંદરથી મને યાદ આવે ને બનાવું છું.
જી. જી જી.
કોઈ ભૂલથી મારી કડી થઈ જાય તો માફ કરજો, કે એનું કારણ છે કે જો કોઈ માફી માંગવું એવી વ્યક્તિ તો હું છું, પણ મારાથી કોઈ ભૂલ સૂલથી હું ઉલટું સીધું ગાઉં છું કે મને ખબર નથી પડતી, એટલે હું ભણેલી નથી ને, એટલે જો ભણેલ હોત ને તો હું કંઈક અમીરભાઈને કહેત આવો ભાઈ આવો.
હા, અરે બિલકુલ. હા, બિલકુલ. એટલે
એટલે મારી આઈની કંઈક પ્રેરણા એવી હશે કે હું નથી ભણી ને એમાંય મને મંજૂર છે.
બિલકુલ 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 બિલકુલ.
એટલે હું ગાઈશ મામા માટે, હાઈ ક્લાસ કનૈયાનું ગાઈશ, બરોબર.
ઓકે, જરૂર જરૂર.
પછી ગાઉં. એક વાત કરી દઉં, બાપુ આપણે પધાર્યા છે જુનાગઢથી, તો એને તમારા માટે થોડીક વાત કરવી છે.
જી જી
અને બાપુની હું થોડીક વ્યાખ્યા કરું. બાપુની મારી 1.5 વર્ષની ઓળખાણ છે.
જી.
બાપુ બિન સુવારથી, આ જાહેર જ કરજો, વિડીયો બોલજો જ કે બાપુ જો સુવારથે એક દીકરીને પોતાની જો હોય ને એને પરણાવે, 5 દીકરીઓ પોતાની પરણાવે, પણ પિયારકી દીકરીઓને 11 11 ને પરણાવ્યું ને એ તો બહુ મુશ્કેલી વાત છે.
બિલકુલ બિલકુલ. હા, બિલકુલ. બહુ
નાની પોતાની કોટડી છે, નાના એક આશ્રમ છે, અને કોઈ પાસે બિચારો એમ કહેતો નથી કે મને દિયો એમ, પણ દેવાય, ભગવાને દીધું હોય ને તો સંતને દિયો દિયો.
બિલકુલ બિલકુલ
આજે આપણે એમ જાણીએ કે આપણા ઘરમાં 5000નો ખર્ચો વધારે આવ્યો હતો, બીજું આપણાથી શું કહી શકાય?
બિલકુલ બિલકુલ
પણ આ કોકની દીકરીઓ સુવારથે તો સૌ કરે, પણ પર સુવારથે કરો ને અમીરભાઈ, વસ્તુ સાચી છે.
બિલકુલ
એટલે બાપુ અમારા જે જુનાગઢથી આવ્યા છે એની થોડીક તમે વાતાવરણ લ્યો અને બાપુના બે મુખેથી એની વાણી સાંભળો, અને એ થોડોક એનું એક બધા થોડી જે ધ્યાન દો કે નાનામાં નાનો માણસ અનમોલ મોતી ગુજરાતનું નામ છે, કે નાનામાં નાનો ખૂણે બેઠો હોય ને અમીરભાઈ, એ મોતીને ગોતી ગોતી અને હવે જાહેર કરો, એટલે મારી એક તમને પ્રેરણા છે.
બિલકુલ બિલકુલ. જરૂર જરૂર બેન.
એટલે બાપુ આ મેં તમે બે વાત કરી લ્યો, પછી એને નીકળવાનું છે.